તૂટી ગયો બીચમાં.
કાઢ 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 તો આ. તો મિત્રો આપણે સાઈડ ઉપર આવ્યા હતા અને આ ભાઈ જો અહીં તાળું તોડાય, એટલે તાળા બહુ તોડ્યા લાગે છે.
તાળા બહુ તોડી નાખ્યા. તમારે તારા તોડાવવો હોય તો કહેજો.
એમ તો મળજો મને નહીં.
હા હા,
મિત્રો સાઈડ આપણે નવી ચાલુ કરી છે અહીંયા. આ રૂમમાં તાળું માર્યું હતું ને આ ભાઈ જો તાળું તોડ નાખ્યું હવે.
તોડી નાખ્યું ને હવે બાયણા ખોલવાના.
હા બાયણા ખોલો. શું ભાઈ નામ શું તમારું?
રાહુલભાઈ
તાળા તોડાવ ગમે ના તાળા તોડ નાખો તમે આમ,
ગમે એના તાળા તોડી નાખે.
હે ને?
હા.
તો વાંધો ના. હાલો ભાઈ, તમારે કોઈને જો તાળા તોડા હોય ને તો કહેજો, આ ભાઈ તાળા તોડે. અને સામે બીજા ભાઈ જો ઊભા. શું નામ તમારું? મુનાભાઈ. ઓલા ના પાડે, આમ આમ કરે, ના પાડે ઓલા ભાઈ આમ આમ કે. રાહુલ એક કામ કર, હા લાગ કર. એ કહે છે હાચન મારું નામ ના આવી જાય એવું હોય છે ને? હે રાહુલ, એમને એવું હોય છે ને કે મારું નામ આવી જશે ઓલા ભાઈને.
હમ હમ અરવિંદભાઈ video બહુ સારા બનાવે એટલે એમની ચેનલને ફટાકથી સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને જરૂર લાઈક કરજો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. ચાલો મિત્રો, તો બાયણું ફાઇનલી ખોલી નાખ્યું છે તો.
હવે તારી લાદી ચાલુ.
હા, અને અહીંયા લાદીનું આપણે કામ કરવાનું, ત્યાં ભાવના માલ ખાપે છે. તો મિત્રો અહીંયા ને અહીંયા બધે આપણે લાદી જ મારવાની. તો ચાલો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આગળ મળશું તમને. મોર્નિંગ એન્ડ જય માતાજી. તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો વાગી રહ્યા છે સવારના સાત ને આડત્રીસ. તો ચાલો મિત્રો હું મળું આગળ તમને. એટલે આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ મિત્રો, અને હવે જવાનું આપણે કામ ઉપર. નવી સાઈડ ચાલુ કરી છે મિત્રો આપણે, તો હું તમને અહીંયા જઈને મળું. ચાલો હાલો કામે.
આમે કુતરા નાસ્તો લીધો.
ઓલું લેવાનું હજી.
કામે હા, દાણા લઈ લો ચકલા.
તો ચાલો મિત્રો હું હવે ચકલા માટે આ ચોખાની ભરી લઉં. ભાઈ ઓલી ઠેલી અહીંયા પડી સુલભા, ઠેલી ગોતવી પડશે. હાલો વાંધો નહીં મિત્રો, આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. અહીંયા આ રૂમમાં અહીંયા લાદી ચોડવાની છે.
યા.
આ રૂમમાં નથી ચોડવાની
હા, હાલો છોડવાની.
તો પછી પછી એક અહીંયા ચોડવાની છે ઓલા રૂમમાં.
માલ બનાવ તૈયાર.
ના એ તોડવું તો બંધ રહેશે મિત્રો. આવું બધું છે અહીંયા. હે ક્યાં?
તૂટી ગયો બીચમાં.
કાઢ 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 તો આ.
તો મિત્રો, આપણે સાઈડ ઉપર આવ્યા હતા અને આ ભાઈ જો અહીં તાળું તોડે, એટલે તાળા બહુ તોડ્યા લાગે છે.
તાળા બહુ તોડી નાખ્યા, તમારે તારા તોડાવવો હોય તો કહેજો.
હે તો મળજો મને નહીં.
હા હા,
મિત્રો, સાઈડ આપણે નવી ચાલુ કરી છે. અહીંયા આ રૂમમાં તાળું માર્યું હતું ને આ ભાઈ જો તાળું તોડ નાખ્યું હવે.
તોડી નાખ્યું ને હવે બાયણા ખોલવાના.
હા, બાયણા ખોલો. શું ભાઈ, નામ શું તમારું?
રાહુલભાઈ.
તાળા તોડાવ ગમે ના તાળા તોડ નાખો તમે આમ,
ગમે એના તાળા તોડી નાખે.
હે ને?
હા.
તો વાંધો ના. હાલો ભાઈ, તમારે કોઈને જો તાળા તોડા હોય ને તો કહેજો, આ ભાઈ તાળા તોડે. અને સામે બીજા ભાઈ જો ઊભા. શું નામ તમારું? મુનાભાઈ. ઓલા ના પાડે, આમ આમ કરે, ના પાડે ઓલા ભાઈ આમ આમ કે. રાહુલ, એક કામ કર, હા લાગ કર. એ કે છે હાચન મારું નામ ન આવી જાય એવું હોય છે ને? હે રાહુલ, એમને એવું હોય છે ને કે મારું નામ આવી જશે ઓલા ભાઈને.
હમ હમ અરવિંદભાઈ video બહુ સારા બનાવે, એટલે એમની ચેનલને ફટાકથી સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને એક જરૂર લાઈક કરજો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. ચાલો મિત્રો, તો બાયણું ફાઇનલી ખોલી નાખ્યું છે. તો હા, અને અહીંયા લાદીનું આપણે કામ કરવાનું, ત્યાં ભાવના માલ ખાપે છે.
હવે તારી લાદી ચાલુ.
તો મિત્રો, અહીંયા ને અહીંયા બધે આપણે લાદી જ મારવાની. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ મળશું તમને. પહોંચી ગયા છે. ચાલો હવે હું તમને હે ને નાહી ધોઈને ફ્રેશ થઈને પછી મળું મિત્રો. ચાલો ભાવના હવે મિત્રો આવીને જો આ બધું કપડાં બપડા ધોશે.
કામ કરશી ને મિત્ર, કપડા બપડા ધોઈશી, વાસો ટપસી, નાઈસી, બૈના રેજે બ્લોકમાં.
તો ચાલો મિત્રો, હવે આપણે હું ફ્રેશ થઈને મળું. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા મિત્રો અને વાગી રહ્યા છે સાંજના સાત ને પચીસ. તો મિત્રો હાલો હવે હું દીવાબત્તી કરી લઉં માતાજીની, પછી મળું તમને. મારા માટે આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં.
હમ
આજે સાઈડ ઉપર જે લાદી ચડી હતી મિત્રો, તમને દેખાડી નથી, પણ નેક્સ્ટ ટાઈમ બીજા વિડીયોમાં તમને દેખાડીશ.
મમ્મી, હીરિયો રહ્યો,
તો ચાલો મિત્રો,
હીરિયો શું કરે હે?
ગુડ નાઇટ એન્ડ શુભરાત્રિ. મળીશું બીજા vlog માં.